તો સુકારો, કાળી ફૂગ, સફેદ ફૂગ અને મુંડા બધાયનું માત્ર એક નિયંત્રણ સેફ ગાર્ડ કીટ, એની આપણે આજે રિઝલ્ટની વાત કરવાની છે. તો હું તમારી સાથે સાગર રાસડીયા ખેડૂત પુત્ર, આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. પહેલા તમારો પરિચય આપો અને ગામનું નામ જણાવો.
મારું નામ છે અવિનાશ વસોયા, ગામ ચાંદલી.
હા હા, ઓકે
આપણે અહીંયા શરૂઆતમાં પહેલાં 5 વીઘાની મગફળીમાં વાવેતર કરેલું હતું.
ઓકે,
30-35 દિવસની જ્યારે મગફળી હતી ત્યારે મગફળીની અંદર થોડોક પીળાશ અને સફેદ ને કાળી ફૂગનો એટેક આવેલો હતો.
હા હા, ઓકે,
પછી મને એક એગ્રોમાંથી માહિતી મળી કે આ સેફગાર્ડ કીટ તમે વાપરો અને તમારી મગફળીનું રિઝલ્ટ જોવો એમ.
હા
તો પહેલાં હું શરૂઆતમાં મારી આ 5 વીઘાની મગફળીમાં એક જ ડોલ લેવો હતો.
હા હા,
એક ડોલની અંદર મને રિઝલ્ટ જોવા મળ્યું. ચાલુ વરસાદે મેં બેક્ટેરિયાનો છંટકાવ કરેલો. પછી આપણે bacteria નાખ્યા પછી આપણે એનો ઘણો ફાયદો થઈ ગયો છે. એ આગળ વિડીયોમાં આવશે કે bacteria નાખ્યા પહેલાંનો અને bacteria નાખ્યા પછીનો શું એમાં તફાવત છે.
ઓકે. હવે અવિનાશભાઈ, એક તમે ડોલ નાખી એટલે તમને રિઝલ્ટ સારું લાગ્યું, એટલે પછી પાછી તમે વધારે વીઘામાં વાવેતર છે તો કેટલી ડોલ લઈ આવ્યા?
હા હા, પછી હું 6 ડોલ લઈ આવ્યો. પહેલાં 5 વીઘામાં ટ્રાય કરી, પછી આપણે 30 વીઘાની અંદર આ ડોલનો આપણે છંટકાવ કરેલો છે.
હા, ઓકે. હવે ખેડૂતોને તમે એ પણ કહો કે આ ડોલ તમે કેટલા વીઘામાં કેટલી ડોલ નાખેલી હતી? એક વીઘામાં કેટલી ડોલ?
આપણે એક 5 વીઘાની અંદર આપણે એક ડોલ નાખેલી હતી.
ઓલા,
આની અંદર 8 કિલો આવે, 4 પ્રકારના bacteria આવે, ટાઇકોડર્મા, સ્ટુડોનોમસ, મેટાફોસ અને હ્યુમિક સલ્ફેટ.
ઓકે ઓકે
બરાબર. એટલે આ જે ડોલ છે આપણે 1750 રૂપિયામાં એગ્રોમાં મળી.
ઓકે.
એક વીઘાનો ભાવ આપણે ગણીએ તો 350 રૂપિયામાં આપને માર્કેટમાં મોંઘા મળે છે. બે જ bacteria મળે, ટાઇકોડર્મા, સ્ટુડોનોમસ. આ 350માં આપણે 4 પ્રકારના bacteria મળે છે અને એના કરતાં પણ રિઝલ્ટ સારું મળ્યું આપણે.
હવે તમે યુવા ખેડૂતના નાતે જે ખેતી કરો છો એમાં ખેડૂતોને એ જ જાણવાનું છે કે ભાઈ માર્કેટમાં 200 રૂપિયાના તમને બે જ bacteria મળે છે, ટ્રાઇકોડર્મા, સુડોમોનાસ, પણ તમને 350 રૂપિયામાં એક વીઘાની અંદર 4 bacteria મળે છે, ટ્રાઇકોડર્મા, સુડોમોનાસ, મેટારિઝિયમ અને પોટેશિયમ હ્યુમેટ. હવે તમે અવિનાશભાઈ કીધું કે ભાઈ એગ્રોમાંથી bacteria મળે છે અને એગ્રોવાળાએ કીધું કે સારું રિઝલ્ટ છે, એવું ઘણા બધા એગ્રોવાળા કહેતા હોય અને ઘણા સારા રિઝલ્ટ હોય. પણ મારે તમને એ પૂછવું છે કે ભાઈ આ નેચર કેર કંપનીની તમે શા માટે આ સેફગાર્ડ કીટ લીધી?
નેચર કેર કંપનીનું આ bacteria લેવાનું મેઇન કારણ તો એ છે કે મને આની અંદર ચારે ચાર પ્રકારના bacteria મળી ગયા.
હા
માર્કેટમાં અત્યારે બે આવે છે, સફેદ ને કાળી ફૂગ, ટાઇકોડર્મા, સ્ટુડોનોમસ. તો આમાં ટાઇકોડર્મા, સ્ટુડોનોમસ, મેટાફોસ અને હ્યુમિક સલ્ફેટ આવતું હતું. એટલે આપણે બીજા કરતાં પણ આમાં મને કોસ્ટિંગ સસ્તું પડતું હતું.
હા
બીજું જે બે પ્રકારના bacteria રાખો એના કરતાં મને આ સસ્તું પડતું હતું. એટલા માટે મારો એવો આગ્રહ હતો કે આ વખતે નવું બજારમાં આવ્યું છે તો આપણે નવાની ટ્રાય કરીએ. 4 એક સાથે bacteria આવે છે, મેઇન પ્લસ તો એ છે.
હા.
એના માટે અમે આ 4 પસંદગી કરી. આની ડોલની
અને તમે જે રીતે આગળ વાત કરી એ રીતના કે તમારે સફેદ ફૂગનો થોડોક એટેક હતો અને પીળાશ પડતી હતી, તો હવે તો તમે ચારે ચાર પ્રકારના નાખી દીધા.
પીડાશ પડતા. હા હા, નાખી દીધા.
ઓકે. હવે આપણે ખેડૂત પુત્રો તમે જોઈ શકો છો કે ચારે પ્રકારના આમાં bacteria આવે છે. 1750 રૂપિયા ખેડૂતનો ભાવ છે. નજીકના એગ્રો સેન્ટરે તમને મળી જાય. એની પહેલા તમારે જે નીચે કંપનીના કોન્ટેક્ટ છે એમાં તમે ફોન કરીને પૂછી શકો છો. હવે આપણે ડોલની વાત કરી દીધી, હવે મગફળીમાં આપણે છોડવો ઉપાડીને જોઈએ અને એના મૂળ બતાવીએ, જેથી કરીને ખેડૂતોને હજી વિશ્વાસ આવે.
હા, રેડી રેડી.
કેમ કે Khedutputra Gujarati એવું એક પ્લેટફોર્મ છે કે એમાં રિઝલ્ટની વાત હોય તો જ એની માહિતી આપવામાં આવે.
તો જ ના ના, બરાબર, 100% સાચી.
તો તમે એક છોડવો ઉપાડીને આપણા ખેડૂતોને બતાવો. હાલો, ગમે ત્યાંથી ઉપાડીને બતાવો, હું એક ઉપાડી લઉં.
આ તમે જોઈ શકો છો, આમાં ક્યાંય ફૂગનો પણ ક્યાંય ડાઘ નથી. સફેદ ફૂગ કે કાળી ફૂગ, કોઈ પ્રકારનો ફૂગનો ડાઘ નથી.
અને કેટલા દિવસની મગફળી થઈ છે?
આપણે અત્યારે થઈ છે આ 38થી 40 દિવસની મગફળી છે.
ઓકે, તો ફ્લાવરિંગ ધીરે ધીરે ચાલુ થઈ ગયું છે, તમે જોઈ શકો છો.
હા, અને સૂર્ય બેસવાની શરૂઆત પછી થવા માંડી છે.
સુયા બેસવા. ઓકે, તો આ રીતના ખેડૂત મિત્રો આપણે કહીએ છીએ કે ભાઈ Khedutputra Gujarati એક એવું પ્લેટફોર્મ કે જે ખેડૂતોને જે પણ વસ્તુ આપવામાં આવે છે એનું પૂરેપૂરું રિઝલ્ટ મળે અને એવું રિઝલ્ટ મળે કે જે ખેડૂતો સામેથી બોલે. એટલા માટે ખેડૂતો તમે પણ જો મગફળી હોય તો આ વરસાદની સિઝનમાં ફરી પાછી વરસાદની હેલી આવે ત્યારે તમે નાખી શકો છો. 4 પ્રકારના બેક્ટેરિયા આવે છે, 8 કિલોની આ ડોલ આવે છે અને 1750 રૂપિયામાં આવે છે. કુરિયર ચાર્જ તમારે આપવાનો નથી, એ આ નેચર કેર કંપની તમને ફ્રીમાં તમારા નજીકના તાલુકા સેન્ટર સુધી મોકલાવી દેશે. તો રાહ નથી જોવાની ખેડૂત પુત્રો, જે નીચેના કોન્ટેક્ટ નંબર આપેલા છે એમાં તમે આજે જ કોલ કરો. 5 વીઘામાં એક આ safeguard kit nature care કંપનીની વાપરો માત્ર 1750 રૂપિયામાં. જય જવાન જય કિસાન, આ બંને છે આપણા દેશની શાન.